ફાગણી પૂનમમાં પદયાત્રીઓ પગપાળા જઈ રહ્યા છે, તેઓને થાકમાં આંશિક રાહત મળે તે માટે વિવિધ સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામને પદયાત્રી થોડો સમય નિહાળી અને આરામ કરી થાક ઉતારતા હોય તેમ નજરે પડ્યું.
એવા નિર્વિઘ્નં કુરુ મે દેવ, શુભ કાર્યેષુ સર્વદા. તમારા હે મારી અખંડ તારે દીવડા બળે માં, મારી પ્રગટ્યા.
ફાગણી પૂનમ પર જે અત્યારે ડાકોર જતા પદયાત્રીઓ માટે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
જો કે આપણે બધા હિન્દુ છીએ, સનાતન ધર્મને માનીએ છીએ અને ડાકોરના ઠાકોરની વાત જ કંઈક અલગ છે. અને સૌથી મોટી પૂનમ એટલે આપણે સૌ જાણે છે, ફાગણની મોટી પૂનમ છે. અમારું ગામ ગોરા છે, નડિયાદ અને ડાકોરની વચ્ચે આવેલું છે. પણસોરા ચોકડી અને લીંગડા ચોકડીની વચ્ચે અમારું નાનું ગામ છે. ગામમાં અમારા મહિડા દરબારની વસ્તી છે અને અમારા પારેખનું પણ એક ઘર છે, ઠાકોર પણ છે. અઢારે નાત અમારા સમાજ ગામમાં રહે છે. અમે એક નાનું લીંબચ ધામ ગોરા ગામ કરી એક મંદિર બનાવી રહ્યા છીએ અને મંદિર કોઈ પણ હોય એનું એક જ કામ હોય કે કોઈ પણ જગ્યાએ સેવા કરવી. તો એ સેવાના માધ્યમથી અમે દર વર્ષે જે બી થાય એવા જે પદયાત્રીઓ છે એમના માટે ભોજનની વ્યવસ્થા કરીએ છીએ, નાસ્તાની વ્યવસ્થા કરીએ છીએ અને મ્યુઝિકલ પ્રોગ્રામ રાખીએ છીએ કે જેથી બધાને આનંદ મોજ મળે.
આપનું શુભ નામ?
મારું નામ હિરલ પરમાર છે અને હું ભગવાન શ્રી દ્વારકાધીશ અને જે રણછોડરાય ડાકોરના જે માગે છે 20 ને આપે છે 30, એવા રાજા રણછોડરાયની ભક્તિ કરવા માટે મેં પૂરા ડાકોર નડિયાદ રોડ પર જે કેમ્પ રાખેલો છે, ત્યાં હું સેવાભાવ માટે ગીતો ગાવા આવી છું અને આવતા જતા દરેક ભક્તોને હું મનોરંજન પૂરું પાડીશ અને ભગવાનના ચરણોમાં બે ગીતો ગાઈ અને તેમને પ્રાર્થના કરીશ કે દરેક આવનાર અને તમારા દર્શને આવવા આવતા જતા દરેક ભક્તોની તે રક્ષા કરે અને તેમની દરેક મનોકામના પૂરી કરે. બસ.